સુરેન્દ્રનગરના સળગતા પ્રશ્નો સમાન એક વારંવાર ચર્ચાને ચકડોળે ચડતો એક સુડાના પ્રશ્ન લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના આગેવાન શ્રી મોહનભાઈ પટેલે પ્રથમથી જ ભારે વિરોધ કર્યો હતો.
સુરેન્દ્રનગરના સળગતા પ્રશ્નો સમાન એક વારંવાર ચર્ચાના ચકડોળે ચડતો એક સુડાના પ્રશ્ન લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના આગેવાન શ્રી મોહનભાઈ પટેલે પ્રથમથી જ ભારે વિરોધ કર્યો છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રેલીઓ પણ કાઢવામાં આવી હતી. એના ફળરૂપે રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે તમારા પ્રશ્નોની રજૂઆત કરવાથી રાજ્ય સરકાર તરફથી ફેરફારો કરી દેવામાં આવશે. આવી ભલામણોની જાહેરાત કરી હતી અને ખાતરી પણ આપી હતી. બાદમાં સ્થાનિક રાજકીય હશુતેજતાથી અને સ્થાનિક મહાનુભાવોના અને મોહનભાઈ પટેલ સુડાના પ્રશ્ને યસ ખાટી જશે તેવી દહેશત અને આવનારી ચૂંટણીમાં મોહનભાઈ પટેલનું પલડું ભારે પડી શકે છે એનો ખ્યાલ આપતા કોઈ મોટા ફેરફારો ન કરવામાં આવે, જેથી સ્થિતિની મંજૂરીની મહોર મારવાની હિલાચાલ થતાં સુરેન્દ્રનગર જિલ્લાના બિલ્ડરો, ગ્રાહકો, જમીન માલિકો, કડિયા કામ કરતા માણસો અને કોન્ટ્રાક્ટરો, ખેડૂત અને મોટી સંખ્યામાં લોકો ખેડૂત અગ્રણી મોહનભાઈ પટેલની આગેવાની હેઠળ સુડાના નાબૂદ કરવા તે માટે તૈયાર થઈ ગયા હતા. અને આજના દિવસે સવારે 10 વાગે મોટી સંખ્યામાં લોકો ઉમટી બાઇક રેલી કાઢી વિરોધ કરવામાં આવ્યો હતો અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ની અંદર ગ્રામ્ય વિસ્તારના 21 ગામ સામેલ કરવામાં આવ્યા હતા. જે ગ્રામ્ય વિસ્તારની અંદર આજે 2035 સુધી કોઈ પણ બિનખેતી થઈ ન શકે અને ગ્રીન બેલ્ટમાં મૂકવામાં આવ્યા હતા. જે 3 વર્ષથી ગ્રામ પંચાયતની અંદર ઠરાવ કરવાના બંધ કરી દીધા હતા. ગ્રામ્ય વિસ્તારની અંદર શહેરી વિસ્તારના લાઇટ બિલ વસૂલ કરવામાં આવ્યા હતા કોઈ પણ સગવડ આપ્યા વગર. એટલે અત્યંત ગંભીર પરિસ્થિતિ ખેડૂતોને ધ્યાનમાં લઈ આજે ખેડૂત સમાજ અને બિલ્ડર એસોસિએશન બંનેનું સંયુક્ત રીતે અમે આયોજન કરી અને માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા હતા. જેની અંદર બે ટાઈમની અંદર બિલ્ડર એસોસિએશનના પ્રમુખ દિલુભા અને ગામના બિલ્ડર આગેવાનો માનનીય ધારાસભ્યશ્રી સાથે જ હતા. રાજ્ય સરકારમાં ખૂબ જ રજૂઆત કરી હતી. 80% જમીન કપાતી હતી, એની દિલુભા વર્ષાબેન સાથે જઈને 15% ઓછી કરાવી. પણ આ ગામની વસ્તી 2.5 લાખની છે, અમદાવાદની 50 લાખની, 50 લાખની વસ્તીને ધ્યાનમાં રાખી હજુ 65% જમીન કપાય છે. 65 નહીં પણ 50% સુડાની અંદર જમીન કપાવી જોઈએ, જેથી કરીને બિલ્ડરોને નુકસાન ન થાય, શહેરનો વિકાસ થાય. તો આ તેમ છતાં ધારાસભ્યને અભિનંદન આપ્યા હતા. તો આજે ગઈકાલની વાત કરી, હું નામ લેતો નથી, પણ આ સૌના હિતની વાત છે, નહીં કે મોહનભાઈનો કોઈ પ્રશ્ન હોય. તેમ છતાં ગઈકાલે SMS કરવામાં આવ્યા અને દરેકને કહેવામાં આવ્યું કે આ રેલીની અંદર ભાગ નહીં લેવાનો. તો ભવિષ્યમાં ભગવાન એને સદબુદ્ધિ આપે કે આવતી ચૂંટણીની અંદર આજકાલની અંદર ઘરભેગા થઈ જાય. અમે સાથે હતા, પણ જો આ જ રીતે અમારો વિરોધ કરવા માંગતા હોય તો અમે 15 દિવસ પછી બતાવશું. જેટલાને રોકવા એટલાને રોકે. અમે ઉપવાસનું આંદોલન કરી અને ઉપવાસ છાવણી નાખી અને આ સુડાની અંદર ગામડા કેન્સલ થાય અને બિલ્ડરોને જે મુશ્કેલી છે એ દૂર થાય એના માટે પૂરેપૂરા સાથે દરેક સમાજને સાથે લઈ ગાંધી ચિંધ્યા માર્ગે અમારી અવાજ સરકાર સુધી પહોંચાડે.
સચિન મકવાણાનો રિપોર્ટ, S9 news, Surendranagar.